કોંગ્રેસે JUNAGHADH લોકસભા બેઠક પરથી હીરાભાઈ જોટવાને મેદાને ઉતાર્યા છે. ઉમેદવાર જાહેર થતાં જ હીરાભાઈ જોટવા આજે યાત્રાધામ સોમનાથ ખાતે મહાદેવના દર્શનાર્થે પહોંચ્યા હતા. તેમની સાથે મોટી સંખ્યામાં કાર્યકરો પણ સોમનાથ પહોંચ્યા હતા. કોંગ્રેસના હીરાભાઈ જોટવાએ સોમનાથ મહાદેવે શીશ ઝુકાવી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે.
કોંગ્રેસે ફરી એક વખત માનવતાવાદને ટિકિટ આપી છે અને હંમેશને માટે મારી પાર્ટી પણ માનવતાવાદને માને છે. સનાતન ધર્મને હું માનું છું. એમની ગીતાના સંદેશ છે કે દરેક માણસમાં અને જીવસૃષ્ટિમાં પણ હું છું, તો એ માનવતાવાદને એક ટિકિટ આપી છે એટલે કોંગ્રેસ પાર્ટીનો અને પ્રજાનો હું આભારી છું અને પ્રજા મને ચોક્કસ આશીર્વાદ આપશે એની મને ખાતરી છે. સામાન્ય રીતે વિશ્વમાં તમામ જગ્યાએ માનવથી કોઈ ઉપર નથી અને ભગવાને માનવ નામની શ્રેષ્ઠ કૃતિ મૂકી છે, એમાં કોઈ નાત જાતનો આ સીટ ઉપર સવાલ નથી. તમામ જ્ઞાતિઓએ, તમામ જાતિઓએ અને તમામ ધર્મના લોકોએ હીરાભાઈને સ્વીકાર્યા છે, ત્યારે હું બધાનો આભાર માનું છું. ભાજપ તો એમ કહેતી હતી કે અમે પંદર પંદર લાખ રૂપિયા આપશું, ભાજપ એમ કહેતી હતી કે ખેડૂતોને અમે બમણું કરી દેવું, પણ જોઈએ તો અહીંયા ત્રણ સુગર ફેક્ટરી ખેડૂતોની છે, બંધ કરી દીધી. મેડિકલ કોલેજ અડધે પહોંચે ને ત્યાં એ તો વેચી, પણ અમારી સિવિલ હોસ્પિટલ છે ને એનું ટેન્ડર કાઢી નાખ્યું. એટલે ભાજપની ઉપર કંઈ લોકોને એવો ભરોસો નથી રહ્યો અને આ કોઈ આમાં નીતિ ન હોય, પ્રજાનીતિ છે કે આ સીટ કોંગ્રેસને જ આપવાની છે ને ગુજરાતમાં દસ ઉપરની સીટો કોંગ્રેસ.
કેટલા મતે આપ કેટલા મતે?
સામાન્ય રીતે આ આ નક્કી પ્રજા કરતી હોય છે અને જ્યારે અહંકારથી વાત કરીએ, એવો હું અહંકારી માણસ નથી, પણ પ્રજાનો આશીર્વાદ છે એટલે હું સારા બહુમતીથી જીતીશ એનો મને વિશ્વાસ છે.
મારું નામ કરશનભાઈ બારડ છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગીર સોમનાથને ફરજ બજાવું. હા, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીએ તેર JUNAGHADH લોકસભાની ટિકિટમાં હીરાભાઈની પસંદગી કરી છે અને પસંદગી કર્યા બાદ અમે સોમનાથ બાપાના આશીર્વાદ લેવા આવ્યા અને આશીર્વાદ લઈ અને અમે ચૂંટણીનો શ્રી ગણેશ કરવાના છે. વિમલભાઈની ધર્મપત્નીને પાર્ટી પણ કહેતી હતી લડાવવાનું, પણ વિમલભાઈ જ ના પાડતા હતા કે અમારે ચૂંટણી લડવી નથી. બાકી પાર્ટીએ વિમલભાઈને કીધું હતું કે તમારે લડવી હોય તો તમારી પણ ટિકિટ છે, પણ વિમલભાઈએ જ ના પાડી હતી કે મારે ચૂંટણી લડવાની નથી. એ તો લોહાણા સમાજ અને ભાજપના